ઉત્તરાખંડમાં પડી રહેલા ભારે વરસાદના કારણે ગ્લેશિયરો ઝડપથી ઓગળવા લાગ્યા છે. આનાથી નીચાણવાળા વિસ્તારોમાં નદીઓનું જળસ્તર વધી રહ્યું છે. નદીઓનું વધતું જળસ્તર વહીવટી તંત્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. અલકનંદા નદી પોતાના રૌદ્ર સ્વરૂપમાં વહી રહી છે, જેના કારણે બદ્રીનાથ ધામમાં બ્રહ્મકપાલ, નારદ કુંડ, નારદ શિલા અને તપ્તકુંડ વિસ્તાર સુધી પાણી પહોંચી રહ્યું છે. આ સાથે બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીના સૌંદર્યકરણનું કામ પણ ચાલી રહ્યું છે અને જેના કારણે અહીં કટાણ અને ઝડપી ધોવાણ પણ થઈ રહ્યું છે. તો રૂડકીમાં સવારે થયેલા એક કલાકના વરસાદે નગરપાલિકાની પોલ ખોલી નાખી છે. નગરપાલિકાએ નાળાઓની સફાઈ માટે લાખો રૂપિયા ખર્ચ કર્યા છે, પરંતુ હજુ પણ ઘણા વોર્ડમાં નાળાઓની સફાઈ થઈ નથી, જેના કારણે લોકોને પાણી ભરાવાની સમસ્યામાંથી રાહત મળી રહી નથી. તમે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે શહેરમાં એક કલાકના વરસાદથી કેવો પાણી ભરાવો થયો છે. નગરપાલિકાએ હજી સુધી ઘણા વોર્ડના નાળાઓની સફાઈ પણ કરી નથી, જેના કારણે આ વખતે લોકોને પાણી ભરાવાની સમસ્યા સહન કરવી પડી શકે છે. ભલે લોકોને ઉકળાટ ભરી ગરમીથી રાહત મળી હોય, પરંતુ પાણી ભરાવાની સમસ્યા પણ સહન કરવી પડી રહી છે. આ તરફ ઉત્તરાખંડના પહાડોના ઊંચાણવાળા વિસ્તારોમાં હવામાન સુંદર બની રહ્યું છે. ઉત્તરકાશી જિલ્લાના વાયબ્રન્ટ વિલેજમાં પહોંચતા પર્યટકો હવામાન જોઈને ખૂબ ખુશ દેખાઈ રહ્યા છે.
जनपद उत्तरकाशी में मौसम पल पल बदल रहा है और मानसून की दस्तक के साथ किस तरह से जो ऊंचाई वाले क्षेत्र है उनके नज़ारे हैं हम आपको दिखा सकते हैं। जो धुंध है वो पूरी तरह से पुल तक आई हुई है, तो आप देख सकते हैं किस तरह से खूबसूरत नज़ारे, देवदार के वृक्ष और पल पल जो हर्षिल का मौसम है वो बदल रहा है और सुंदर नज़ारे हैं जिसका दीदार करने बड़ी संख्या में हर साल जो श्रद्धालु है यहाँ श्रद्धालु हुए या पर्यटक हुए यहाँ पहुँचते हैं। और मौसम सुहाना है, लगातार बदल रहा है, ठंड और गर्मी का एहसास।